લીલિયાના ક્રાંકચમાં યુવક પર થયેલા હુમલામાં ત્રણેય આરોપીઓની ધરપકડ. અઢાર નવેમ્બર સાંજે ચારેક વાગ્યે બેંકના કર્મચારી ઉપર પાઇપ વડે થયો હતો જીવલેણ હુમલો. હુમલામાં ગૌતમવાળા ઉપર પાઇપ વડે આડેધડ ઘા કરાયાના સીસીટીવી દ્રશ્યો સામે આવ્યા હતા. ગૌતમવાળા ઉપર થયેલા આ હુમલામાં પગ અને હાથના ભાગે ફ્રેક્ચર, અમરેલી ખાનગી હોસ્પિટલમાં સારવાર નીચે. હુમલો કરનાર દેવકુવાળા, લઘુવીર ગીડા અને નાગરાજવાળા નામના ત્રણેય આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા. આરોપીઓ સાથે લાવેલા વોક્સવેગન કંપનીની વેન્ટો કાર પણ કબજે કરી છે. પોલીસ કાર્યવાહીના ભાગરૂપે આજે ક્રાંકચ ગામે બનાવની જગ્યાએ ત્રણેય આરોપીઓને લાવી રિકાંતરક્ષણ કરાવ્યું. આરોપીઓને સ્થળ ઉપર જ ઉઠક બેઠક કરાવી કાયદાનું ભાન કરાવ્યું. પીઆઈ અને પોલીસ કર્મીઓની હાજરીમાં આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરાવાયું. રિકન્સ્ટ્રક્શન જોવા ગામ લોકોના ટોળા ઉમટ્યા. તંત્રી પ્રતિક સાવલિયા, અમરેલી.